Hello friend, good morning, Har Har Mahadev. કેમ છો તમે લોકો? તમે લોકો સ્વસ્થ અને મસ્ત હશો. તો અમે પણ એકદમ સ્વસ્થ અને મસ્ત છીએ. તો મારા ન્યૂ બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે. તો તમને લોકોને નવા વર્ષના જય મહાદેવ, જય માતાજી અને જય શ્રી રામ. તો અત્યારે જો અમે ગાડીમાં, એમાં એવું છે, દિવાળી કે બેસતા વર્ષના દિવસે આપણે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો કે આપણે બહુ બીજી હતા, એટલા માટે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો નહીં. તો અત્યારે જો અમે છે ને નવું વર્ષ પતી ગયું કાલે.
ભાઈ બીજ.
અને આજે છે ભાઈ બીજ. તો આજે અમે ભાઈના ઘરે જઈએ છીએ. ભાઈ મારા ઘરે નથી આવતો, પણ અમે જઈએ છીએ મારા પપ્પાના ઘરે. તો અત્યારે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે.
મહાદેવ.
નવા
નવા વર્ષના રુદુભાઈ, નવા વર્ષના Ram Ram, happy new year.
નવા વર્ષના Ram Ram, happy new year, bye.
સાલ મુબારક.
હર હર મહાદેવ કી જય.
જય. તો જો અત્યારે અમે નીકળ્યા છીએ, હમણાં થોડીક વારમાં પહોંચી જઈશું. તો તમે લોકો કેમ છો બધા? અને કમેન્ટમાં બધા નવા વર્ષના જય મહાદેવ લખી દેજો. ઓકે.
જય બજરંગ.
જય બજરંગબલી. તારું રુદુભાઈ?
સીધી જાય.
ને હતા ભાઈ ભજીયા ખવડાવે છે એમને. 8 વર્ષથી હું કહું છું, તું કહેતી હતી કે મારા ભાઈ બહુ ભજીયા હારા બનાવે, મારા ભાઈ બહુ હારા ભજીયા બનાવે. જોઈએ હવે કેવા ભજીયા બનાવે છે.
મેં એને ભાઈ.
ક્યાંય એવા મળે નહીં એવા ભજીયા બનાવે.
સાહેબ, મેં એને ચાખ્યા.
જોઈએ હવે કેવા ભજીયા થાય છે.
કાંઈ ઘટે ને એમ કે તો અને સાહેબ, ભાઈ બીજ છે.
કાંઈ ન ઘટે.
તો ભાઈને આવવાનું એને બદલે હું ભાઈને ઘર ભાઈ બીજ.
હા, બેન આવી ભાઈને કરે. ભાઈ નો આવે શું કરવું પછી?
ભાઈને જમાડવાનું હોય એને બદલે ભાઈ બેનને જમાડશે.
તે પણ તમને કીધું તમે આવી જાઓ હે.
હા તો મારે ઘરે આવવું પડે કા સાહેબ?
ભરપૂર જમાડવી અમે. શું કેવું બા?
બા, આવવું પડે કે નહીં?
તો અત્યારે આમંત્રણ આપી દે ઓનલાઈન હાલ ભાઈને.
ભાઈ આવતી ભાઈ બીજ મારે ઘર જમવા આવજો.
આવતી ભાઈ બીજે નહીં તો ગમે ત્યારે આવી શકાય.
હા.
બધા આવો.
ભાઈ વેકેશન છે ત્યાં આવજો. હું એમ જ કહેતી હતી ભાભીને, હજી 6 તારીખે ખોલવાનું છે કે નહીં?
એ ભાઈ મને એમ કીધું કે બે ભાભીઓ નીકળી જશે, મારા ભાઈઓને મૂકી આવું.
હા તે
શ્વાસ લેવા દેજો બેને.
એટલે જો હાલો બધા ભજીયા ખાવા, મારા ભાઈના હાથના ગરમ ગરમ બનશે ત્યારે તમને લોકોને.
હા, આમાં પટ્ટી બનાવવાની છે.
અને મારા પપ્પાનું ઘર તો તમે લોકો જોયું હશે કા સાહેબ?
એ તો જોયેલું જ છે. હમ.
છે.
મારા બાપુજી ક્યાં મેલડીમાં હતા?
હલો.
તઈએ તાઈને કામ કરે નહીં.
મેલડીમાં તો બાઈ સાચા હોય તોય કામ કરે ને ખોટું હોય તોય કામ કરે.
રામ રામ, નવા વર્ષના રામ રામ, હેપી ન્યુ યર. મારે રાતે નાઈટ હતી, બાએ કીધું પણ
મેલડીમાં એવા છે.
એનું નામ શું છે?
મારે હું કાલે વહી ગયો તો નાઈટ હતી.
ઈ કોઈની દયા નો ખાય માતાજી.
એ મેલડી નામ શું પાડ્યું છે?
હા, ક્યાં છો?
એ મેલા છે કે ના મેલડી છે?
હા.
કે તો આવજે, નકર બપોર પછી હું આવું.
મેલડી બધા દેવીએ રાજ કર્યો,
ઓલા હાર્દિક કુમાર ની આવ્યા છે ને તે ભજીયા ને એવું બનાવી.
હા.
રાક્ષસ હતો, કોઈ ન જાય.
હા, તો ભજીયા ખાવા આવજે બપોરે.
એ ગાડા ગળામાં મેલડી ગઈ.
હમ.
હમ.
હા, બપોર પછી તું મને ન્યા છો ને ઘરે હું
મેલડી ગઈ.
એ પછી ઈ અંદર ઈ ગાયની અંદર વહી ગયો એટલે એમ કે બીજી દેવીઓ તો કઈ
આવી છું. હા, હું આવું.
એ ગાય ન કરે એ મેલડી.
ગાયને કામ કરે, પણ મેલડીમાં અંદર ગયા અને ઓલા પૂઠેથી નીકળ્યા મારે, એટલે ઈ મેલા.
હા, મારો બાપો એટલે મેલા તને ખબર.
એટલે મેલડીમાં કોઈ દયા ન ખાય.
મેલડી દયા ન ખાય, હાસા લે છે.
હમ.
આપણે હાસા નકર આપણને નડે. ખોટું કરી તો આપણને નડે.
નડે, હા.
હવે થોડા ગાંડા થયા એટલા વરસ થયા તો પાકું હોય, નકર જો ક્યારેક કેવું થાય છે, હા, આપણે કાને સાંભળ્યું હોય ને એ ખોટું પડી જાય,
ઉપર ઘડીક.
હા,
આંખે ભાળ્યું હોય ને એ ખોટું પડી જાય.
ઈ ખોટું છે, હા.
પણ સત્ય 10 વખત જોવાય પછી એકવાર કહેવાય. હવે ખોટું ન બોલવું કોઈ દી.
હું ગયો તો હોય જશે ઓલા ભાઈ ભાઈ હોય જાય બે ભાઈ છો.
હવે ક્યાં જાજુ રહેવું, બાપુ કહેવાનું. પણ આજ છે કાલ નથી, કાલે દબી નહીં જાય.
હશે, હાલો લા બેન, ખમાઈ ખમાઈ જાઓ.
અને આપણે કાંઈ કોઈ કરવું નથી. જો આ બેઠો એની કરી છે ઓટે એ ધ્યાન રાખે તો રેત કરતો એટલે ઉંમરે એકલો અને આખે રાખીને ખાય તો ખરા, બધું કામ કરે થતું છે.
હશે. કોઈ અમારા ગણેશભાઈ નહીં આવ્યા ઈ જ તે.
હું પહેલી વખત જ આવ્યો, એ નથી આવ્યો હું.
એટલે તમે ઈ આવ્યા, બાકી માર ઘરે આમ કોઈ આપણા ગામનું કે કોઈ મને મળ્યું નથી ભાવનગર એમ કે કોક આપણા ગામનું મેં જોવા, નકર આપણા ગામના ઘણાની ખરીદી ને આ ભાવનગર છે.
કોઈ નહીં. હા, અરે હમણે બા બા ઓલા હંસાભાઈ ની બધા આવ્યા હતા.
હંસા મામી ને આવ્યા.
તો આ
શ્રીમત કરવા.
શ્રીમત કરવા હમણે આવ્યા.
અને તમારે ઘેર નથી થયો એટલે તમારે
નોરતામાં
તો જો કોઈ મન નો કે એમ તો કહું, કોઈ માર
ભાવનગર.
તો તને દુઃખ લાગે ને તું આગી બહુ રહેશો.
ઘર નો કે. કાંઈ આગી નથી રહેતી, ઈ તો હાર્દિક આવીને તેડી જાય તમને બધાને.
એવું છે. એ બધા આવ્યા હતા. સંદીપભાઈ લગભગ આવ્યા હતા ને, ગયા હતા?
હાલો ને હાલો, આપણે જઈએ બરાબર.
અરે જાઓ નહીં,
હા, હાલો આપણે તો
કેમ લે, તમે ભાવનગર આવીને વ્યા જાઓ.
વહી જાઓ. અને અમારે
તમારે જમવાનું છે ને, અમારે તમારે ઘેર
હું આમ જો
કૈલાસ ભાભીને તો મેં કેટલી વાર કીધું હશે.
જમવા આવવાનું છે.
તને હું મારી વાત સાંભળ, બે હાથ જોડીને આમ કરું છું.
મારે તમારે ઘેર જમવા આવવાનું છે, અમારે ઘેરે કઈ હાથ ફેરવવા નથી આવવાનું.
પછી જાય.
એમ નહીં, અમારે કઈ પાણી પીને ગ્લાસ ખાલી મેકી નથી જવાનું, અમારે જમવા આવવાનું છે તમારે.
હા,
પણ તમે આવતા જ નથી જમવા તે.
પણ તમે કેટલા ઘર રહ્યો છો?
અને દર્શિતા, તું તો જમવા આવતાય નથી અને તું જમાડતી નથી.
અને જમવા દેતી નથી એમ.
લે, તમારે રોકાવું નથી, હું કેમ જમવા જાઉં?
પણ હું તો રોકાણો જ છું.
આજ સાંજનો પ્રોગ્રામ આવ્યો બરોબર.
હા, સાંજે રોકાવાના છે.
હે? તમે રોડે
હા, તો સાંજનો પ્રોગ્રામ આયા.
ફાઇનલ, હવે કઈ નહીં બોલતા.
પણ તું પછી કઈ જમાડતી તો છો નહીં.
હું કરીશ પોતે, બસ.
પોતે
હાથે બનાવીશ.
જોઈ છે, હાલો તો.
હાલો.
જે તમને
જે તમને ફાવે એ બનાવીશ. મને બધું આવડે.
ના ના.
પનીરનું શાક બનાવવા આપણે હાલો એ બનાવ્યું. એના જે તમને
હા, જે ફાવે એ મને બધું આવડે.
છે. હે ને?
મને બધું ફાવે છે, પણ તું જમાડવી જોઈએ.
હા, તો કઈ વાંધો નહીં, તમને જે ફાવે એ મને કહો, હું બનાવીશ.
ગયા વખતે તે વાત કરી કે હું ભજીયા બનાવું ને ભજીયા જમાડું ને.
તો તમે આવ્યા જ નહીં, તમે તરત વહી ગયા, એમાં હું શું કરું?
હું રોકાણો જ તો.
આપણે કાંઈ નહીં, પનીરનું શાક બનાવી નાખ્યું. સાંજે રોકાઈ જાવ.
હા, બસ સાંજે રોકાય તો પનીરનું શાક આવશે ને, હું બનાવીશ.
એમ ને?
હા.
ખવાય એવું ને પાછું?
હા, ખવાય એવું.
ન ખવાય એવું તમારે સુધારો કરી નાખવાનો. દર બેન બનાવી નાખવાના.
વાહ ભાઈ, મસાલો બનાવ્યો છે હો જોરદાર. જો મેથીના ભજીયા અને અહીંયા પટ્ટી બટાટા. જો આ ટ્વિન્સ છોકરા છે આ મારા, સેમ સેમ, જો એક જ સરખા હો. એ ધેરુ, આ મારા ભાઈનો બાબો, એટલે મારા રુદ્ર જેવો હોય ને. એ રુદુ, ધેરુ, હેરે એક જ સરખા હો.
આમ જો બે એક વાર નજર નાખો.
ધેરુ, એ ધેરિયા, લે લે લે, ડબલ રોલ.
શું ને અત્યારે ભાઈના ભજીયા કેમ છે?
જોરદાર જો.
વાહ.
પટ્ટી ભજીયા, પટ્ટી ભજીયા થોડા ખવાઈ ગયા, બટેટાના.
ઓલા કોથમરીના એ બહુ મસ્ત બન્યા, જોરદાર.
કોથમીરના એ ખવાઈ ગયા.
કોથમીરના.
દાળ ભાત, શાક, રોટલી, ભજીયા, ચટણી, પાપડ.
સરસ.
છાશ. ચાલો જમવા.
તાર ભાઈનું તો નામ જ છે, બાકી બધું ભાભીએ જ કર્યું છે.
તો બે કર્યું છે મિક્સ. તમને ભાવ્યું?
બહુ મજા આવી હો.
બસ તે.
તમારા હાટુ સ્પેશિયલ બનાવ્યું.
એમ તો કહો, તમને ભાવ્યું એટલે ઘણું.
સરસ, હાલો જમી લો નિરાતે.
હેલો ફ્રેન્ડ, તો અમે અત્યારે પહોંચી ગયા છીએ ખોપાળા. એમાં એક ભૂલ થઈ ગઈ છે અમારે છે ને, આપણે બપોર સુધીનો તો બ્લોગ લીધો હતો, પછી અમારે બપોરે બાજુમાં ઓલા ભાભીની બાજુમાં ભાભી છે એના ઘરે અમે બેસવા ગયા હતા, એ બ્લોગ અમે લીધો હતો થોડોક. પછી અમારે એમના ઘરે જમવાનું હતું આજે સાંજે, તો ત્યાં અમે ગયા એટલે બ્લોગ લેવાનું હું સાવ ભૂલી જ ગઈ, એટલે બધા બિઝી થઈ ગયા, બધા ભેગા થયા ને એટલે બ્લોગ આપણને યાદ જ નથી આવ્યો. એટલે એના ઘરે અમારે બધાને જમવાનું હતું, મને, મારે, સાહેબને અને મારા ભાઈને ને બધાને જમવાનું હતું. તો અમારે જમવામાં હતું પંજાબી અને પરોઠા, એવું અમે અત્યારે જમ્યા. અને પછી કેટલા 9:30 અમે પછી નીકળ્યા ભંડારિયાથી, મારા પપ્પાના ઘરેથી. અને પપ્પા છીક ખાય, મારા સસરા છીક ખાય છે. જો.
પપ્પાને આજે એલર્જી જેવું થઈ ગયું.
હા, મારા પપ્પાને તે થઈ ગયું છે. તો એમાં એવું છે, તો પછી અમે અહીંયા 10:30એ પહોંચ્યા અને અત્યારે વાગી ગયા છે 10:30. તો મેં કીધું ચાલો કાંઈ વાંધો નહીં, લેવાનો એટલો બ્લોગ લીધો છે. ઓકે, તો મજા આવી ભાઈના ઘરે. આજે હું બેન દૂધ કરવા ગઈ હતી. ભાઈ બીજ હોય ને એને બદલે હું બેન બીજ કરવા ગઈ હતી, કા એવું છે, સમજ્યા? તો આપણું આજનું થંબનેલ તો લગભગ એ જ હશે કે હું ભાઈના ઘરે ભાઈ બીજ કરવા ગઈ. ઓકે, તો good night, sweet dreams, Har Har Mahadev. મળીએ મારા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.